Bharuch વાલિયાના નેત્રંગમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ. નેત્રંગમાં 18 કલાકમાં 18 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ભારે વરસાદના પગલે અનેક ગામો સંપર્ક વિહોણા બની ગયા. આકાશી દ્રશ્યોમાં દેખાઈ રહી છે નેત્રંગની તબાહી. ભરૂચમાં ધોધમાર વરસાદ, વાલિયાના નેત્રંગમાં બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા જો 18 કલાકની વાત કરવામાં આવે તો નેત્રંગમાં 18 કલાકમાં 18 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, એટલે કે જાણે કે આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ નેત્રંગમાં સર્જાઈ છે. સંવાદદાતા દિનેશ મકવાણા આપણી સાથે જોડાઈ ગયા છે. આ દિનેશ, ભરૂચના નેત્રંગમાં જાણે કે આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ, 18 કલાકમાં 18 ઇંચ એટલે ખૂબ મોટી માત્રામાં વરસાદ કહેવાય, કેવી પરિસ્થિતિ?
ચોક્કસ વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાના વાલિયા પંથકમાં લગભગ ગત મોડી રાત્રિએથી જ વરસાદ વરસી રહ્યો છે. આખું વાલિયા ધમરોળાયું છે, સમગ્ર વિસ્તાર પાણી પાણી થઈ ગયું છે, નદી નાળા ઉભરાઈ ગયા છે. અત્યારે ગુજરાત ફર્સ્ટે અવકાશી દ્રશ્યો કેદ કર્યા છે. ડ્રોન છોડીને વરસતા વરસાદમાં પણ કેટલાક અવકાશી દ્રશ્યો કેદ કરવામાં આવતા સંપૂર્ણ વાલિયા વરસાદી પાણીમાં જોવા મળી રહ્યું છે. અનેક સોસાયટી વિસ્તાર હોય, અનેક ખેડૂતોના ખેતરો હોય, તમામ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના અવકાશી દ્રશ્યો પ્રથમ વખત ગુજરાત ફર્સ્ટે કેદ કરેલા છે, જે તમે જોઈ રહ્યા છો. જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, કેટલાક વિસ્તારો સંપર્ક વિહોણા બન્યા છે અને ઘણી ફાયર ફાઈટરની ટીમો પણ પહોંચી છે અને લોકોના રેસ્ક્યુ કરવાની પણ કામગીરી કરી રહી છે. પરંતુ 18 કલાકમાં 18 ઇંચ વરસાદના કારણે સમગ્ર વાલિયા ગમરોળાયું હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ અવકાશી દ્રશ્યમાં કેદ થઈ ગયું છે. જી.
જી દિનેશ, પડે પડના અપડેટ સાથે જોડાવા બદલ આપનો આભાર.